હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. હું અસ્મિતા પટેલ સ્વાગત કરું છું તમારું Ashvi's kitchenમાં. તો આજે હું તમારા માટે લઈને આવી છું શક્કરિયાના ફરાળી વડા. તો આ શિવરાત્રિએ તમે પણ તમારા ઘરે ચોક્કસથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી લાગશે અને સૌને ભાવશે. તો ચલો સ્ટાર્ટ કરીએ. તો એના માટે મેં સૌથી પહેલાં અડધી વાટકી જેટલો મોરિયો લીધો છે. આપણે એને બે પાણીએ ધોઈ અને રાખી દઈએ પલળવા માટે. પાંચથી દસ મિનિટ માટે એને પલાળતો કરી દઈએ. તો આ રીતે આપણે એને બે પાણીએ ધોઈ લીધો છે. હવે આપણે એને થોડું પાણી નાખી અને થોડી વાર માટે રવા દઈશું. ત્યાં સુધી આપણે શક્કરિયા ફોલી દઈએ. તો અહીંયા મેં બે શક્કરિયા લીધા છે. આપણે એને એની છાલ ઉતારી દઈએ અને છાલ ઉતારી અને પછી નાના ટુકડા કરી દઈશું આપણે. તો આ રીતે આપણે એની છાલ ઉતારી દઈશું. મેં એને ધોઈ લીધા છે. હવે આપણે એને નાના નાના ટુકડા કરી દઈશું આ રીતે. તો અહીંયા મેં બંને શક્કરિયાના નાના પીસ કરી દીધા છે. હવે આપણે કુકરમાં જે મોરિયો લીધો હતો ધોઈને એ લઈ લઈએ અને હવે જે આપણે શક્કરિયાના ટુકડા કર્યા હતા એ પણ એની અંદર સાથે નાખી દઈશું. બંનેને સાથે બાફી દઈશું. જરૂરિયાત પ્રમાણે આપણે એમાં પાણી નાખી દઈશું. તો થોડું પાણી હતું, હવે હું ઉપર થોડું અડધી વાટકી જેટલું પાણી ફરીથી લઈશ, કારણ કે મોરિયો ચડ્યા પછી થોડો ફૂલી જશે એટલા માટે. આપણે કુકરને બંધ કરી બે સીટી વગાડી દઈશું. તો આ રીતે ગેસ પર મૂકી અને આપણે એને બે વિસલ મારી દઈશું. બે વિસલ થાય ત્યાં સુધી આપણે જે વડા સાથે ખાવાની ચટણી છે એ તૈયાર કરી દઈએ. તો અહીંયા મેં લીલા ધાણા લીધા છે. મિક્સરમાં લીલા ધાણા લઈ લઈશું અને બે આખા મરચાં લીધા છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે મરચાં લઈ શકો છો. બે ચમચી જેટલા મેં સિંગદાણા લીધા છે આખા. સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે અને ફરાળી ચટણી છે એટલા માટે મેં સિંધો મીઠું લીધું છે. અડધા લીંબુનો રસ લઈ લઈશું અને એને મિક્સરમાં પીસી લઈશું. તો જો ફ્રેન્ડ્સ, આપણી ફરાળી ચટણી સરસ એવી તૈયાર થઈ ગઈ છે. તો આ રીતેની આપણી ચટણી તૈયાર છે. ખાવામાં ખૂબ જ સરસ લાગશે વડા સાથે. તો હવે આપણે કુકર ખોલીને દેખી લઈએ. તો જો ફ્રેન્ડ, સરસ એવો મોરિયો અને શક્કરિયા બંને સરસ એવા બફાઈ ગયા છે. તો આ રીતેનું ટેક્સચર થવું જોઈએ. વધારે પાણી મૂકી દેશો તો ઢીલું થઈ જશે અને તમારે અંદર ફરાળી લોટ ઉમેરવો પડશે. હવે આપણે એને એક બાઉલમાં ખાલી કરી દઈએ. તો આ રીતે બધો જ આપણે મોરિયો અને શક્કરિયા લઈ લઈએ.
હવે એને ચમચાની મદદથી થોડું મેશ કરી દઈએ, જેથી શક્કરિયા પણ અંદર સરસ એવા મેશ થઈ જાય અને મોરિયો અને શક્કરિયા બંનેનું સરસ એવું ટેક્સચર થઈ જાય. તો અહીંયા મેં આદુ મરચાંની વાટેલા આદુ મરચાં લઈ લીધા છે. થોડા લીલા ધાણા નાખી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું લઈ લઈશું. અહીંયા અડધા લીંબુનો રસ લીધો છે અને સ્વાદ પ્રમાણે થોડી લીંબુ લીધું છે, તો એના પ્રમાણે થોડું દળેલી ખાંડ લીધી છે મેં એક ચમચી. એમ તો શક્કરિયાની પોતાની નેચરલ સ્વીટ હોય જ છે મીઠાશ, પણ જો તમારે વધારે મીઠું ખાવું હોય થોડું તો તમે તે પ્રમાણે ખાંડ લઈ શકો છો. હવે આપણે હાથની મદદથી બધું જ મિક્સ કરી દઈશું. અહીંયા મેં એક ચમચી તલ પણ લીધા છે. વડામાં તલનો ટેસ્ટ સરસ લાગશે. હવે બધું જ મિક્સ કરી દઈશું. હવે હાથમાં આપણે તેલ લઈ અને હાથ થોડો તેલવાળો કરી દઈશું, જેથી હાથમાં વડા ચોંટે નહીં, અને ચમચીની મદદથી આ રીતે ગોળ ફેરવતા જઈ અને વડા કરી દઈશું. તો આ રીતે ગોળ લુવો કરી અને પછી તલમાં એને રગદોળી દઈશું અને હાથની મદદથી જેમ આપણે રોટલીનો લુવો દબાવીએ છીએ એ રીતે વડા દબાવી દઈશું. તો આ જ રીતે આપણે બધા જ વડા તૈયાર કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, આ શિવરાત્રીએ તમે પણ તમારા ઘરે ચોક્કસથી બનાવજો. તો જો ફ્રેન્ડ્સ, મેં વડા તૈયાર કરી દીધા છે અને એક બાજુ મેં તેલ પણ ગરમ કરવા માટે મૂકી દીધું છે. તો જો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે બધા વડા બનાવીને તૈયાર કરી દઈશું. હવે આપણે એને તળી લઈએ. તો અહીંયા તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે અને પેનમાં જેટલા માય એ રીતે આપણે વડા અંદર મૂકી દઈશું. અને હા ફ્રેન્ડ્સ, તૈયારીમાં આપણે એને જરાથી ફેરવવા નહીં, એકદમ બબલ્સ જ્યારે ઓછા થશે અને એ વડા જાતે જ ઉપર આવી જશે પછી આપણે એને પલટીશું, ત્યાં સુધી એને ફેરવવા નહીં. તો જો ફ્રેન્ડ્સ, પાંચ મિનિટ પછી બબલ્સ પણ ઓછા થઈ ગયા છે અને સરસ એવા વડા પણ ઉપર આવી ગયા છે ફૂલીને. અને ત્યાર પછી જ આપણે એને પલટવાના. આ રીતે આપણે બીજી બાજુ પણ ફેરવી દઈશું અને એને એકદમ ગોલ્ડન બ્રાઉન ના થાય ત્યાં સુધી તળીશું. તળવામાં ઉતાવળ નહીં કરવી. લગભગ પાંચ પાંચ મિનિટ જેવી, પાંચથી સાત મિનિટ લાગશે. તો જો ફ્રેન્ડ, સરસ એવા આપણા વડા, કલર પણ સરસ એવો આવી ગયો છે. તો હવે આપણે એને નીકાળી દઈશું.
આ રીતે ગોલ્ડન બ્રાઉન કલરના કલરના થાય ત્યાં સુધી તળવાના છે. હવે આપણે એને એક પ્લેટમાં નીકાળી દઈએ અને ગેસની ફ્લેમ થોડી મીડિયમ રાખવાની. આ જ રીતે આપણે બધા વડા તળી દઈશું. તો જો ફ્રેન્ડ્સ, સરસ એવા આપણા વડા ફૂલીને સરસ થઈ ગયા છે, તળાઈ ગયા છે. હવે આ વડાને પણ આપણે પ્લેટમાં નીકાળી દઈએ. સરસ એવો કલર આવી ગયો છે એનો પણ. અને ફ્રેન્ડ્સ, આ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે. અને જો મારી રેસીપી તમને ગમી હોય તો જરૂરથી મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને બાજુમાં આપેલું બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી મારી દરેક નવી રેસીપીની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં નીકાળી દઈએ અને સાથે જે આપણે ચટણી બનાવી હતી એ પણ લઈ લઈશું. તો જો ફ્રેન્ડ્સ, આપણા શક્કરિયાના ફરાળી વડા તૈયાર થઈ ગયા છે, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે ચટણી સાથે. તો જરૂરથી તમે પણ બનાવજો. તો મળીશું હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં. તો ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.